બાંગ્લાદેશમાં હિન્દુઓ પર હુમલા મામલે કેન્દ્રના મૌનથી RSS અકળાયું. ભાજપ સંઘના નેતા સામસામે થયા. ભાજપ અને સંઘના નેતાઓ વચ્ચે રવિવારે રાજનાથસિંહના ઘરે મળેલી બેઠકમાં અમિત શાહ અને સંઘના નેતાઓ વચ્ચે તડાફડી કરી હતી. બાંગ્લાદેશમાં હિન્દુઓની કતલેઆમના મુદ્દે કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારની ચૂપગીથી અકળાયેલ સંઘના નેતાઓએ શાહ પાસે જવાબ માંગ્યો હતો. શાહે સંતોષકારક જવાબ ન આપી શકતા ઉગ્રતા વ્યાપી ગઈ હતી. ભાજપના આગ્રહથી બોલાવાયેલી બેઠકમાં ભાજપના નવા પ્રમુખની વરણીનો મુદ્દો પણ ચર્ચાયો હોવાનું કહેવાય છે. સંઘે નડ્ડાને દૂર કરીને તાત્કાલિક રીતે નવા કાર્યકારી પ્રમુખની વરણ કરવામાં આવે ભાજપને કહ્યું હોવાનું મનાય છે. ભાજપના સૂત્રોનો દાવો છે કે મહારાષ્ટ્ર, છત્તીસગઢ અને ઝારખંડ એ ત્રણ રાજ્યોની વિધાનસભા ચૂંટણીમાં ભાજપ નડ્ડાના નેતૃત્વમાં ઉતરશે તો સંઘ મદદ નહીં કરે એવો સ્પષ્ટ સંકેત પણ આ બેઠકમાં આપી દેવાયો. ફાટી નીકળેલી હિંસામાં સૌથી વધારે હિન્દુઓની હત્યા કરી દેવાઈ છે. હજારો હિન્દુઓના ઘરો અને દુકાનો સળગાવી દેવામાં આવી છે, પણ મોદી સરકારે હિન્દુઓની સુરક્ષા અંગે ફરક પણ ઉચ્ચાર્યો નથી. આ કારણે સંઘ સહિતના હિન્દુવાદી સંગઠનોના કાર્યકરોમાં ભારે આક્રોશ છે. સંઘના કાર્યકરોએ પોતાના નેતાઓ સામે આક્રોશ ઠાલવતા તેમણે સરકાર સામે આક્રોશ ઠાલવ્યો હતો.